ખંભાતના દરિયાકાંઠે આવેલા અગિયાર ગામોને સાવચેત રહેવા તંત્રની સૂચના. ઓપરેશન સિંદૂરને પગલે પાકિસ્તાન બોખલાઈ જતા ગમે તે વિસ્તારમાં ડ્રોન હુમલો કરવાની સંભાવના વર્તાઈ રહી છે. ગુરુવારે રાત્રે કચ્છ વિસ્તારમાં પાકિસ્તાનની ડ્રોન ઘૂસી આવ્યા હતા, જેને લઈને ગુજરાત સરકાર સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. આણંદ જિલ્લાના ખંભાતના દરિયાકાંઠે પણ સોળ કિલોમીટરના વિસ્તારમાં આવેલ દરિયાઈ પટ્ટીના ગામોને શુક્રવાર સવારથી જ સાવચેત રહેવા માટે સ્થાનિક તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. જો કે ઓગણીસો એકોતેરના યુદ્ધમાં ખંભાત વિસ્તારમાં કોઈ હુમલા થયા ન હતા, પરંતુ હાલમાં આધુનિક શસ્ત્રો અને ડ્રોનની મદદથી ગમે ત્યાં હુમલા થઈ શકે છે. દરિયાઈ માર્ગેથી હુમલાની સંભાવના છે, જેને ખંભાતના દરિયાકાંઠે આવેલા ગામોને સાવચેત રહેવાની તાકીદ કરવામાં આવી છે. ખંભાત પોલીસ તંત્ર, મામલતદાર અને ટીડીઓ દ્વારા અગિયાર ગામોના સરપંચ અને તલાટીઓને પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. ગામના નોટિસ બોર્ડ પર કે સાદ પડાવીને ગ્રામજનો સાવચેત રહેવા તેમજ સાંજ બાદ દરિયાકાંઠાના વિસ્તારમાં નહીં જવાની તાકીદ પણ કરવામાં આવી છે. તેમજ ગ્રામજનોને રાતના સમયે કોઈ હિલચાલ જણાય તો તાત્કાલિક ખંભાત પોલીસ કે મામલતદારને જાણ કરવાની તાકીદ પણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।